નવસારીમાં રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતો પોલીસ કર્મી ઝડપાયો, જાણો કોના ઈશારે માંગી હતી લાંચ? એસીબી દ્વારા લાંચિયા પોલીસ કર્મીઓ સામે સતત કામગીરી કરી રહ્યું છે, તેમ છતાં કેટલાક ઈસમો સુધરવાનું નામ લેતા નથી. આ દરમિયાન નવસારીમાંથી પોલીસ કર્મી લાંચ લેતા એસીબીના છટકામાં સપડાયા હતા. એસીબીએ નવસારીના પીએસઆઈ અમૃતભાઈ મગનભાઈ વસાવા અને પોલીસ કર્મચારી ચિરાગ કુમાર સુરેશભાઈ રાઠોડને લાંચ લેતા પકડ્યા છે. આ કેસમાં ફરિયાદી પ્રોહિબિશનના કેસમાં આરોપી હતા. તેમણે કોર્ટમાંથી આગોતરા જામીન મેળવ્યા હતા. જામીન મુજબ અટક કરી મુક્ત કરવાની કાર્યવાહી માટે પીએસઆઈ અમૃતભાઈ વસાવાએ રૂપિયા ચાલીસ હજારની માંગણી કરી હતી. તેમણે આ રકમ પોલીસ કર્મચારી ચિરાગ કુમાર સુરેશભાઈ રાઠોડને આપવાનું કહ્યું હતું. ફરિયાદીએ લાંચ આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો, જે બાદ છટકું ગોઠવવામાં આવ્યું હતું. છટકા દરમિયાન પોલીસ કર્મચારી રાઠોડ લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ પકડાયા હતા. જોકે પીએસઆઈ વસાવા ઘટના સ્થળે જોવા. તમે જોઈ રહ્યા છો ગુજરાત Samrat News channel, chief editor Bhavesh પાટીલની સાથે.